નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પહેલગામમાં થયેલ આતંકી હુમલાને લઈને આમોદમાં વિરોધ કરવામાં આવ્યો હતો. જંબુસર ધારાસભ્ય દેવકિશોર સ્વામી પણ હાજર રહ્યા હતા. ઈંટનો જવાબ પથ્થરથી આપવામાં આવશે તેવું ધારાસભ્ય દેવકિશોર સ્વામીએ જણાવ્યું. હુમલામાં મૃત્યુ પામેલા મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. મૃતકોની આત્માને શાંતિ મળે તે માટે બે મિનિટનું મૌન પાળવામાં આવ્યું હતું. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં સહેલાણીઓ પર આતંકી હુમલામાં લોકોની નિર્મમ હત્યા કરવામાં આવી. પાકિસ્તાન મુર્દાબાદના સૂત્રોચ્ચાર કર્યા હતા. મોટી સંખ્યામાં કાર્યકરો અને નગરજનો હાજર રહ્યા હતા.
ગતરોજ જમ્મુ કાશ્મીરના પહેલગામે આતંકવાદીઓ દ્વારા જે હુમલો કરવામાં આવ્યો અને એ હુમલાની અંદર અનેક નિર્દોષ લોકોના જાન લેવામાં આવ્યા, એમની હત્યા કરવામાં આવી. જેઓ નિર્દોષ લોકો જમ્મુ કાશ્મીરની અંદર પ્રવાસી તરીકે, કોઈ ધાર્મિક યાત્રા તરીકે અને કોઈ નવા લગ્ન કરીને ત્યાં ફરવા માટે ગયા હતા અને એ પહેલગામ વિસ્તારની અંદર પર્ટિક્યુલર નામ પૂછીને, ધર્મ પૂછીને અને ત્યારબાદ પાકિસ્તાનના આતંકવાદીઓ દ્વારા એમની નિર્મમ હત્યા કરવામાં આવી. આદરણીય મોદી સાહેબ સાઉદી અરેબિયામાં પ્રવાસ કરી રહ્યા હતા, એને પણ વચ્ચેથી કેન્સલ કરીને જેઓ પાછા આવ્યા અને આદરણીય અમિતભાઈ શાહને આદેશ કરી, નિર્દેશ કરી અને જમ્મુ કાશ્મીરની અંદર જે નિર્મમ હત્યા કરવામાં આવી છે એ બાબતની સમીક્ષા કરવા માટે મોકલ્યા છે. અમે એની ઘોર નિંદા કરીએ છીએ કે આ જે હત્યા કરવામાં આવી છે એ ખૂબ જ નિંદનીય છે. તો આજે અમે જંબુસર, આમોદ શહેર, આમોદ તાલુકો, જંબુસર શહેર, જંબુસર તાલુકોના તમામ કાર્યકર્તાઓ બાબા સાહેબના સાનિધ્યમાં રહી અને અમે વિરોધ નોંધાવીએ છીએ, એનો સખત વિરોધ કરીએ છીએ. અમને આશા છે અમારા વડાપ્રધાન ઉપર અને અમારા ગૃહમંત્રી ઉપર અમને ખૂબ આશા છે કે સમયે એનો જવાબ મળશે અને ક્યારેય અમારી સરકાર છોડતી નથી અને છોડવાની નથી. ઈંટનો જવાબ અમે પથ્થરથી આપવાના છીએ, એમાં પણ અમને શંકા નથી. અને ટૂંક સમયમાં જે આ પીઓકે છે એ પણ અમે જે આતંકવાદીઓથી ઘેરાયેલું છે, સતત ને સતત હુમલા કરીને ભારતના નાગરિકોની જે હત્યા કરી રહ્યા છે, નિર્દોષ લોકોની જે હત્યા કરી રહ્યા છે, એનો જવાબ ટૂંક સમયમાં આપવાના છીએ. તો આજના દિવસે અમે બે મિનિટનું મૌન પાળી આ આત્માઓને ખૂબ ભગવાન શાંતિ આપે એવી પ્રાર્થના સાથે ભારત માતા કી જય, વંદે માતરમ.
આમોદ શહેર મહામંત્રી હિતેશભાઈ શાહ.
પહેલગામમાં થયેલો આજે મુસ્લિમ આતંકવાદીઓ દ્વારા હિન્દુઓનું જે લોહી રેડાયું છે એના નિમિત્તે આજે અમે અહીં આંબેડકરજીની સામે બે મિનિટનું મૌન પાડ્યું અને એક મામલતદારશ્રીને આમંત્રણ પત્ર આપ્યું છે કે આ જે હુમલો થયો છે એની સામે મોદી સરકાર સારામાં સારા પગલાં લે અને પીઓકે જે અત્યારે આતંકવાદીઓથી ઘેરાયેલું છે એને સ્વતંત્ર કરે અને આ મુસલમાનના જે આતંકવાદીઓ આપણને દેશને નુકસાન કરી રહ્યા છે એનો નાશ કરે, એવો અમારા બધા કાર્યકરોનો એક પોતાનું એ છે, એ તમને જણાવવા માટે ભેગા થયા છે અમે.